મને કે એવું કઈ છે નહીં બધા ને વેમ સમજો તમે આપો બીજું હું વેમ વેમ આખી દુનિયા ને ન હોય ને હા હા તો પણ ઈ હું ઠાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને ભાઈ આવ્યો સંસાર થી ઠાકી ગયો કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે સહી સત્ય બોલી જાઓ કલંક મેટાવી દો પછી જિંદગી માં કલંક નહીં લાગવા દેતા કે ધૂપિયું નથી ઉપાડવું કોણ કે વિજય બાપુ વિજય ભગત કે પછી બીજું શું કરવાનું આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ ધૂપી ઉપાડી લો હા સત્ય તમે કે ગયો સત્ય છે હવે નહીં થાય એટલે હું કલંક મીટાવી દઉં હા કલંકમાં એમાં ક્યાં બીજી વાત રહી એમ અને તો અમે વખત કીધું ઉપાડવું નથી ખાલી એમને કહી ગયો ને કારણ કે એને એ તો ખબર છે ને કે ધૂપીયું ઉપાડે હારા વાટ નથી તો એને ખબર પડે હા એમ ધૂપીઓ ઉપાડે હારા વાટ નથી એમ એને ખબર શું ન થાય ધૂપીયું હા હું શું ન થાય એમ આનંદગીરી બાપુ ઈ ક્યારે બધો લોસ યો થતો ને થઈ જ ગયા હમણાં જ ગયા હતા હમણાં અત્યારે પેલા સાધુ સંતો ની બેઠક જરા થા હા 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 પહેલાં ત્રણ દિવસ એની પહેલાં ત્રણ દિવસે તો ના પાડી ભગતે હું કીધું તું પીલું હું પાડ્યું એમ તો એ નહતું પાડવું એ પણ તમે હરમાણ આનંદ કરે બાપો કે તમે ધૂપે ઉપાડો પરમાણું હું આપું હા બરોબર હા ઉપાડો એટલે હું જે દુનિયામાં પચાસ જણા ઊભો અને પછામાં પાંચ જણા એમ કે બાપુ આ પ્રમાણ જોઈ છે એ હું બેઠા બેઠા બેઠ દેવું કે પછી હું જોઈ તમારે બીજું કે નહીં

મુક્તાનંદ બાપુ કુંભંતી નું સ્નાન પછી આવશે આવું નહીં આવે નહી બરોબર બરાબર એટલે હા ચર્ચા થઈ છે મુક્તાનંદ બાપુ એમ કીધું છે હું આવું પછી એનો રસ્તો કુ છે હું પછી ખબર પડશે સદાનંદ બાપુ અહીંયા આવ્યા હતા ને મારા આશ્રમ અઠવાડિયા ને અઠવાડિયા હોય સદાનંદ બાપુ અઠવાડિયા હું તો દર્શન કર્યો જયારે જીવરાજ બાપુ બીમાર હતા જનકભાઈ ભનુભાઈ લાલાવદરુભાઈ ભનુભાઈ હસ્તક મને ગાયું દીધી હતી ભનુભાઈ હા માં બેઠા હતા ને મને વિજય બાપુ એ દીધી દીધું શું કામ આપડે મોહન બાપા ને ખાતે નથી કરી દીધું સવક ગણ આવી હગે કોઈ ના ન પડે તમાર દર્શન કરવા આવે બાપુ દર્શન કરવા આવે ના ન પડાય તમાર બધા તમને ગાડી હોત

ના પણ મારું મારું તો કહેવાનું એક જ છે કે જો એને નું સુખ જોતું તું તો સાધુ થવું નતું ઈ વાત અને દિગંબર બાપુ જીવતા એને કીધું તો હતા દર ગયા ત્યારે તો હતા દર જાસો પણ સફેદ કપડા છે ડાઘ ન પડે જનરાજજી દિગંબર બાપુએ ડાઘ ન પડે જનરાજજી ને કોઈ બચાવી ન શકે આ તો હવે પૂરો થઈ ગયું જો દિગંબર બાપુએ જો આ વસ્તુ કીધી હોય તો હવે આમાં કોણ બચાવી શકે અને ઈ વાતે સાચી છે ને કે ભાઈ સફેદ કપડા છે દાગ નો લાગવા દે અને તોય મેં તો એને કીધું અમાસ મોકલા તા મેં કીધું તમે કઈ ગયો વિજય બાપુ ના ડિંગો બાપુ ના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે બાપુ સાંભળે છે એનો હજી કલંગ મીટી દે